Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દૂધી દાળનું શાક. તો એના માટે એક નાની એવી અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી હતી, એને આપણે સુધારીને પાણીમાં રાખી દીધી છે એટલે કે કાળી ન પડે. અને અહીંયા એક વાટકી જેટલી આપણે ચણાની દાળ લીધેલી છે. અહીંયા આપણે બે ટમેટાં ખમણી લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે, એ બે લીલા મરચાં, એક ઇંચ એક ઇંચ આદુનો ટુકડો, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. આની આપણે ચટણી બનાવવાની છે. લીલા ધાણા અને સ્વાદ મુજબ મીઠું. આપણે દૂધી દાળ તો ઘણીવાર બનાવી, પણ આજે અલગ રીતે બનાવવાના છીએ. તો કંઈક અલગ અલગ સ્વાદ હોય તો ખાવાની ઘરનાને મજા આવે. એકને એક ટેસ્ટ હોય તો ખાવાની પણ મજા નથી આવતી. તમારી પાસે સમય હોય તો તમે આને પાંચ કાટ પાંચ કલાક પલાળી દો અથવા તો ગરમ પાણી કરીને બે કલાક પલાળીને બાફીને પણ બનાવી શકો. પણ આજે આપણે અચાનક પ્લાન બન્યો એટલે પલાળેલી નથી. એટલે આ દાળને આપણે પહેલાં ધોઈ અને બે સીટી લઈ લેશું, પછી આપણે દૂધીનો વઘાર કરીને પછી પાછી દાળ ઉમેરશું. આજે એવી રીતે આપણે બનાવશું. તો કુકરમાં ઉમેરી અને આપણે સરસ પાણીથી ધોઈ લેશું. આને દાળને આપણે ધોઈ લીધી છે ને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આપણે એને બાફી લેવાની છે. બે સીટી આપણે કરી લેશું. દાળ પૂરતું આપણે મીઠું ઉમેરશું એટલે સરસ આપણી દાળ બફાઈ જાય. બફાઈ ત્યાં લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. લસણ, આદુ, મરચાંને સરસ ખાંડી લેશું. સાઈડ ઉપર આપણી દાળ બફાઈ ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈએ લસણવાળી. એક ચમચી જેટલી એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી, થોડું ચપટી જેટલું મીઠું ઉમેરી અને આપણે ખાંડી લેવાનું છે. તો આપણે આટલી દાળ બાફી લેવાની. પચાસ ટકા જેટલી આપણી દાળ ચડી ગઈ છે. હવે આપણે આને આમાંથી કાઢી લેશું અને પહેલાં દૂધીનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ ફૂટે એટલે તરત આપણે જીરું ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરશું. આપણે લસણવાળી ચટણી જે તૈયાર કરેલી એ ખાંડી લઈ એને ઉમેરી દઈશું અને આપણે સાતડી લઈશું. અહીંયા આપણે ટમેટાં જે ખમણેલા એ ઉમેરી દઈશું.
ટમેટાં તરત ખમણેલા ઉમેરવાથી આપણી લસણવાળી ચટણી બળશે નહીં, એકદમ મસ્ત એવી સતળાઈ જશે. ને અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, કલર માટે પાંચ ચમચી જેટલી થોડી લાલ મરચું પાવડર ઉમેરશું. દૂધીના ભાગનું આપણે મીઠું ઉમેરશું. અહીંયા દૂધી પણ ઉમેરી દઈશું. ટમેટામાંથી સાવ પાણી બળી ગયું છે, તેલ છૂટું પડી ગયું, પછી આપણે દૂધી ઉમેરી દેવાની. દૂધીને સરસ આપણે સાતળી લેવાની. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. સરસ અહીંયા આપણી દૂધી સતળાઈ ગઈ છે, તો આપણે જે દાળ બાફેલી એ અહીંયા ઉમેરી દઈશું. પાણી પાણી એની હારે જ રાખેલું છે, પાણી પણ સાથે જ ઉમેરી દઈશું. જે આપણે બાફેલું પાણી છે એને ફેંકી નથી દેવાનું, એની મીઠાશ એમાં જળવાઈ રહે એટલે આપણે સાથે જ ઉમેરી દઈશું. જે પ્રમાણે આપણે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી પાછું ઉમેર્યું છે, કારણ કે હજી આપણે બેથી ત્રણ સીટી મારવાની છે અહીંયા, એટલે સરસ દાળ અને દૂધી આપણી પાકી જાય કે ચડી જાય સરસ. પહેલાં આપણે દાળ બાફવામાં બે સીટી કરી અને દૂધી દાળ વઘારીને પણ ત્રણ સીટી કરેલી, એટલે કુલ પાંચ સીટી કરેલી. આપણે દાળને જોઈ લઈશું, દૂધી તો ચડી જ ગઈ છે, પણ દાળ બહુ ફાટે પણ નહીં અને વ્યવસ્થિત ચડી જાય એવી દાળ પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તૈયાર છે અહીંયા આપણું દૂધી દાળનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.